ગુજરાત સાયન્સ સિટી ખાતે CCL- IIT ગાંધીનગરના સહયોગથી ‘સાયન્સ સફર -2024’ અંતર્ગત પઝલ્સ અને માઇન્ડ ગેમ્સનું પ્રદર્શન. ગુજરાત સરકારના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત ગુજરાત સાયન્સ સિટી વિદ્યાર્થીઓ અને લોકોમાં વિજ્ઞાન પ્રત્યે રુચિ વધે તે માટે સતત પ્રયત્નશીલ છે. જેના માટે અહીં અવારનવાર વિજ્ઞાનલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું રહે છે. CCL- IIT ગાંધીનગરના સહયોગથી ગુજરાત સાયન્સ સિટી ખાતે ‘સાયન્સ સફર -2024’ પહેલ શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત પઝલ્સ અને માઇન્ડ ગેમ્સનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. છેલ્લા ઘણા દિવસોથી જુદા જુદા પ્રકારની પઝલ્સ અને માઇન્ડ ગેમ્સનું ગુજરાત સાયન્સ સિટીના સાયન્સ ડોમમાં પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં મુલાકાતીઓ અને વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક માઇન્ડ ગેમ્સમાં ભાગ લે છે અને પઝલ સોલ્વ કરવાના પ્રયાસ કરે છે. સાથે સાથે સહભાગીઓને કેટલાક પ્રયોગો બતાવીને વિજ્ઞાનના સિદ્ધાંતો વિશે સમજ આપવામાં આવે છે.
માધવ છે અને હું મોરબીથી આવું છું. આજે અમે અમદાવાદ સાયન્સ સિટીમાં આવ્યા છીએ. અહીંયા બહુ જ એક્સાઇટિંગ પ્લેસ છે. અહીંયા છોકરાઓને બહુ મજા આવે. પઝલ ગેમમાં બહુ મજા આવે એવું છે. પઝલમાં એક ગેમ છે જેમાં ટોમ એન્ડ જેરીનું છે. હવે ટોમ છે જે જેરીને પકડવા જાય છે, તો હવે આપણે પઝલ ટાઈપનું છે એમાં જવાનું, પણ આપણે લેફ્ટ ટર્ન નહીં લેવાનો, સીધું જવાનું યા તો રાઈટ ટર્ન લેવાનો, લેફ્ટ ટર્ન લેવાનો જ નથી. બહુ મસ્ત છે અને અહીંનું નેચર પાર્ક એટલે તમને બહુ જ મજા આવે. અમે અત્યાર સુધી રોબોટિક્સ અને એમાં ગયા છીએ. એમાં બધું રોબોટિક્સની લાઈફસ્ટાઈલ, રોબોટનું કામ છે. પછી એમાં એક રોબોટનું કેફે છે જેમાં બધા જે રોબોટ હોય છે તે આવે છે અને સર્વ કરે છે ફૂડ. અને રોબોટની આખી હિસ્ટ્રી છે કે રોબોટનું કેવી રીતના સ્ટાર્ટિંગ થયું ને અત્યારે શું છે બધું એ રીતનું. અને એક્વેટિક ગેલેરીમાં ગયા હતા અને અહીંયા બધું કે એક્વેરિયમ છે ને ફિશ ન્યૂ ટાઈપની પેંગ્વિન હતા, એ બધું હતું. સાયન્સ સિટી એકદમ એક્સાઇટિંગ પ્લેસ છે. ગમે એ આવશે, મોટા છે કે નાના છે, બધાને જ મજા આવશે.